સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેતડાથી પેપ્રાલ રોડ પર લાગેલા જૈન લોકોના મોટા મોટા ગેટ વરસાદ વાવાઝોડામાં પડે તેના માટે જવાબદાર કોણ? થરાદ તાલુકાના જેતડા ગામના રસ્તા પર સતત 2-3 મહિનાથી મોટા મોટા જૈન લોકોએ ગેટ લગાવેલ છે. જેતડાથી પેપ્રાલ ગણતા ગેડા જોડતા ટુ લાઇન રોડ નીકળે છે. તે રોડ પર કેટલાય સમયથી મોટા મોટા ગેટ મારેલા છે. તે લોકો એવું કહે છે કે અમે કલેક્ટરની મંજૂરી લીધી છે. જેતડા ગામના જાગૃત લોકો કહે છે કે આટલા સમય સુધી ગેટ લગાવી રાખવા તે રોડ પર ચાલતા લોકો માટે મોટી દુર્ઘટના સમાન છે. તેમાં આજે વરસાદ વાવાઝોડું ભારે પવન સાથે ભયંકર આવ્યો અને જૈન લોકોને ગેટ ધસી પડ્યો હતો. સારું કહેવાય કે કોઈક લોકોના ચાલતા વાહન પર ગેટ પડ્યો નહીં, નહીતર મોટી દુર્ઘટના સર્જાઈ હોત તેવું જાણવા મળ્યું. આ ગેટ પડતા રોડ પર ચાલતા વાહનોને મોટી હાલાકી ભોગવવી પડી. એ ગેટ જેતડાથી પેપરાલના વળાંકમાં લાગેલો હતો ત્યારે ધસી પડ્યો. કેટલાક લોકો રાત્રે તે પડેલા ગેટ પર બાઇક જેવા વાહનો લઈને પડી રહ્યા પણ હતા. આટલા દિવસ રોડ પર ગેટ રાખવા એ તંત્ર કેમ ઊંઘમાં છે અને કેમ આવી મંજૂરી આપી લોકો સાથે ચેડા કરી રહી છે, હવે તે જાણવાનું બાકી રહ્યું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.